જગતજનની મા અંબાના દર્શન મંત્રી શ્રી રાઘવજી પટેલ અને જગદીશ વિશ્વકર્માએ કર્યા. હર ઘર સ્વદેશી અભિયાન અંતર્ગત અંબાજીમાં દુકાનો પર જીએસટી ઘટાડવાના સ્ટીકર લગાવાયા. આત્મનિર્ભર ભારત તરફ રાજ્યના મંત્રીશ્રીઓનો અંબાજી ખાતેથી સંકલ્પ લેવાયો. કૃષિમંત્રી શ્રી રાઘવજી પટેલ અને સલાહકાર રાજ્યમંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માએ આજે અંબાજી ખાતે પધાર્યા હતા. સંસ્કૃત મહાવિદ્યાલયના વિદ્યાર્થીઓ અને આદિવાસી બાળાઓએ આદિવાસી લોકનૃત્ય દ્વારા મંત્રીશ્રીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. બંને મંત્રીશ્રીઓએ જગતજનની મા અંબાના પાવન દર્શન કરીને મા અંબાના ચરણોમાં માથું ઝુકાવ્યું હતું અને મહાનુભાવોએ અંબાજી મંદિર ખાતે વિધિ વિધાનપૂર્વક પૂજન અર્ચન કરીને આશીર્વાદ મેળવ્યા હતા. આ પ્રસંગે સલાહકાર રાજ્યમંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપેલા આત્મનિર્ભર ભારત અને હર ઘર સ્વદેશીના મંત્રને સાકાર કરવા માટે સરકાર અને જનતા એક થઈ આગળ વધી રહી છે. તેમણે જણાવ્યું હતું કે જીએસટી પર 5%નો ઘટાડો કરવામાં આવ્યો છે, જેથી સ્વદેશી વસ્તુઓને વધુ પ્રોત્સાહન આપી શકાય. મંત્રીશ્રી અને મહાનુભાવોએ અંબાજીમાં હર ઘર સ્વદેશી અભિયાન અંતર્ગત અંબાજીમાં દુકાનો પર જીએસટી ઘટાડવાના સ્ટીકર લગાવવામાં આવ્યા હતા. આત્મનિર્ભર અને વિકસિત ભારત બનાવવા માટે દેશની 140 કરોડ જનતાએ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાનને ઉત્સાહભેર સ્વીકાર્યું હતું. અહેવાલ દરગાજી સુંદેસા, બનાસકાંઠા.